વડોદરા શહેર અને જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. વડોદરા, કરજણ અને પાદરામાં વરસાદી માહોલ છવાયો છે. વડોદરા શહેરમાં અસહ્ય ગરમી અને ઉકળાટ વચ્ચે વરસાદી છાંટા જોવા મળી રહ્યા છે. નંદેસરી વિસ્તારમાં વરસાદી ઝાપટું વરસ્યું. કરજણમાં સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવો વરસાદ શરૂ થયો છે. પાદરા તથા આસપાસના વિસ્તારમાં પણ વરસાદી છાંટા જોવા મળ્યા. માવઠાના કારણે ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ તેઓ સેવી રહ્યા છે. તો વડોદરામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. આપ જોઈ રહ્યા છો, દ્રશ્યો વડોદરાના છે કે જ્યાં રોડ રસ્તા ભીના થયા છે. એક તરફ ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે તેમના ઉનાળુ પાકને ચોક્કસથી નુકસાન થઈ શકે છે આ માવઠાના કારણે, તો બીજી તરફ અસહ્ય ગરમી અને ઉકળાટના કારણે શહેરીજનો ત્રસ્ત હતા, પરંતુ આ વાતાવરણમાં પલટો આવતા ઠંડક પ્રસરી ગઈ છે, જેના કારણે ગરમીમાંથી ચોક્કસ વડોદરાવાસીઓને રાહત મળી શકે છે. તો વડોદરા, કરજણ અને પાદરામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વડોદરા શહેરમાં અસહ્ય ગરમી અને ઉકળાટ વચ્ચે વરસાદી છાંટા જોવા મળ્યા.